નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપે ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત થયા બાદ આજે વોર્ડ નંબર દસમાં સ્વામિનારાયણ મંદિરે ભગવાનના આશીર્વાદ લઈને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપે અગાઉ સાંસદ રંજનબેન ભટ્ટના નામની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કરતા ભાજપે ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરી હતી. કેન્દ્રીય પાર્લામેન્ટ બોર્ડે નામની જાહેરાત કર્યા બાદ ત્રણ ચાર દિવસમાં ડોક્ટર હેમાંગ જોશીએ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓની મુલાકાત લીધી હતી. તે ઉપરાંત ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર દસમાં મકરંદ દેસાઈ રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિરે ભગવાનના આશીર્વાદ લઈને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે ડોક્ટર હેમાંગ જોશીને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ડોક્ટર હેમાંગ જોશીએ શરૂ કરેલા પ્રચારમાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ, પૂર્વ કાઉન્સિલર સુનીતા શુક્લા અને કાઉન્સિલરો સહિત કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ જણાવ્યું હતું કે કોંગ્રેસને હજી કોઈ ઉમેદવાર મળ્યો નથી, ત્યારે ડોક્ટર હેમાંગ જોશી આગામી સમયમાં બિનહરીફ પણ ચૂંટાઈ શકે છે.
આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા આપેલી સૂચના મુજબ અમે ફેરણી શરૂ કરી છે. અકોટા વિધાનસભા વોર્ડ નંબર દસમાંથી મકરંદ દેસાઈ રોડ પર આવેલું સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાંથી આશીર્વાદ લઈને શરૂઆત કરી છે. ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે તો આખું વડોદરા શહેર વળેલું છે, એટલે આમાં કોઈ જાતના કોઈ પ્રશ્ન આવે નહીં. આપ જોતા હશો કે હાલમાં કોંગ્રેસ દ્વારા કોઈ જ પ્રકારનું નિર્ણય લેવાયો નથી કે કઈ કોણ ઉમેદવારી કરશે. લોકોને એ લોકોના એમાં તો જાણવા મળ્યું છે કે એ લોકો ઉમેદવારી આપવા માગે છે, પરંતુ કોઈ સ્વીકારવા તૈયાર નથી. હાલ તો એવી પરિસ્થિતિ જણાઈ રહી છે અને આવતા સમયમાં એવું ન થાય કે બિનહરીફ આવી જાય એવું પણ એક લાગણીનો થોડો સૂર સંભળાઈ રહ્યો છે. પરંતુ જોઈએ, આમને તો હેમાંગભાઈને તો બહુ સારી લીડ મળશે, ઘણા સારા મતોથી જીતશે. આપ જોઈ શકો છો, બધા સાથે છો કે જે પ્રકારે કેમ્પેન ચાલી રહ્યો છે, બધા હર ઘરે બધા ખુશીનો માહોલ છે, દરેક કાર્યકર્તામાં ખુશીનો માહોલ છે અને જે રીતે આટલા મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ પણ ભેગા થયા છે એમના કેમ્પેનમાં, જે આજે પહેલો દિવસ છે એ પણ બહુ અદ્ભુત નજારો છે. અને આવતા સમયમાં બહુ ચિંતા નહીં, ચિંતા બિલકુલ જ નથી, સારા મતોથી જ ચૂંટાઈને આવશે હેમાંગભાઈ, એ નિશ્ચિત છે. ભાઈ જો એ તો કાર્યકર્તાઓનો પાર્ટી પ્રત્યેનો પ્રેમ છે. પાર્ટી જેમ એમને રાખે છે કે જે રીતે રહે છે પાર્ટી સાથે, એ એમનો પ્રેમ છે, એમનો વિશ્વાસ છે પાર્ટી તરફે, એટલા માટે તમને આ પ્રકારનું મોટી સંખ્યામાં કાયમ તમને કાર્યકર્તાઓ ભેગા થયેલા જણાય છે. આભાર.
ભાજપ પક્ષે ડોક્ટર હેમાંગ જોશીને પ્રચાર કરવાની સૂચના આપી હતી, ત્યારે ડોક્ટર હેમાંગ જોશીએ આજે વોર્ડ નંબર દસમાં ઘરે ઘરે પ્રચાર શરૂ કર્યો હતો અને જંગી બહુમતીથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જે પ્રકારે જ્યારથી મારું નામ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું ત્યારથી ત્રણ ચાર દિવસ મેં વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓને જઈ ત્યાં ભગવાનના આશીર્વાદ લીધા, સાધુ સંતોના આશીર્વાદ લીધા, સામાજિક અગ્રણીઓના આશીર્વાદ લીધા. ત્યારબાદ આજથી પાર્ટીની સૂચના મુજબ હર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આજે ઘરે ઘરે ફેરણી કરી, ડોર ટુ ડોર સંપર્ક કરી અને જનતાનો આશીર્વાદ લેવાનો મને મોકો મળ્યો છે. મારી સાથે અકોટાના યશસ્વી ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની સમગ્ર ટીમ અને સર્વે કાર્યકર્તાઓ સાથે જોડી અને ખૂબ સારા માત્રામાં પ્રચારનું આજે શ્રી ગણેશ કર્યો છે. ખૂબ સરસ, હરેક યુવા કાર્યકર્તામાં એ નવી એક પ્રેરણા આવી છે કે જો આપણે સારું કાર્ય કરીશું અને ખૂબ સારામાં સારું એક યુવા કાર્યકર્તાની પણ એક કદર થાય છે. આજે મારી યુવા મોરચા સાથે બેઠક પણ છે અને ત્યાં પણ યુવા મોરચો પણ ખૂબ જ આતુર છે કે કઈ રીતે આપણે આ ચૂંટણીમાં પ્રચાર કરીએ, નરેન્દ્રભાઈને ફરીથી દિલ્હી એક કમળ મોકલીએ. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.